સાત ત્રણ બે હજાર પચીસ અને શુક્રવારના લાઈવ સવારના નવ વાગ્યાના ભાવ.
હલો સાહેબ, સુપર માલ છે. હાલો હાલો, તેતાલીસ હાલ ને.
એકતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, પચાસ, હાલ પચાસમાં
હાલો સંજયભાઈ, વેણુ, હાલો, સુપર છે.
છેતાલીસ, છેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ.
હાલો હાલો હાલે, સારું છે.
ભલે પિસ્તાલીસ.
સુપર છે, હાલે ભાઈ.
હાલ ભાઈ, પિસ્તાલીસમાં વેણું લઈ.
સાત ત્રણ બે હજાર પચીસ સવારના શુભ નવ ને ત્રીસ, સાડા નવ વાગે આજે આ ઘઉંની હરાજીમાં આપણે પહોંચ્યા છીએ. તો સાડા નવ વાગે ઘઉંના હરાજીના લાઈવ ભાવ આપણે જોવાના પ્રયત્ન કરીએ.
એક નંબર માલ છે. વીસ રૂપિયા, બે, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ.
Super super.
સરસ.
પૂરો બોલે જાય.
પાંચસો ઉપર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા, છ, પાંચ રૂપિયા, છ, આઠ રૂપિયા, આઠ રૂપિયા, આઠ રૂપિયા કર્મ લખાય. અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ ડબલ આર લાખ.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચાસી, પંચ્યાસી, એંસી, તેરસો ને એંસી, તેરસો ને એંસી.